iran બંધક કેસ: gandhinagar LCB દ્વારા બે યુવકોની પૂછપરછ શરૂ. ઈરાનમાં બંધક બનાવાયેલા ચાર ગુજરાતી યુવકો પૈકી બે યુવકો, અનિલ ચૌધરી અને નિખિલ ચૌધરી, વતન પરત ફર્યા બાદ તેમને Gandhinagar L C B local crime branch ખાતે લાવવામાં આવ્યા છે. પૂછપરછનો ધમધમાટ: LCB દ્વારા હાલ મુક્ત કરાયેલા યુવકોની તપાસ શરૂ કરાઈ છે, જેમાં ગેરકાયદે વિદેશ મોકલનાર એજન્ટો અને અપહરણના સમગ્ર નેટવર્ક અંગે વિગતો મેળવાશે. રાજકીય હાજરી: LCB ઓફિસ પર માણસા વિધાનસભાના વર્તમાન ધારાસભ્ય જે. એસ. પટેલ અને પૂર્વ ધારાસભ્ય અમિત ચૌધરી પણ હાજર રહ્યા હતા. મુખ્ય કેસ: આ યુવકો ઓસ્ટ્રેલિયા જવાના પ્રયાસમાં iran પહોંચ્યા હતા, જ્યાં તેમનું અપહરણ કરી ખંડણી માંગવામાં આવી હતી. પોલીસ આ સમગ્ર કેસમાં એજન્ટોના ગેરકાયદે નેટવર્કને ઉઘાડું પાડવા માટે તપાસ કરી રહી છે.